જય જિનેન્દ્ર. સ્વાગત છે તમારું Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. આજથી મહાપર્વ પયુષણની શરૂઆત થાય છે. જેમ હિન્દુઓમાં ગીતા, મુસલમાનોમાં કુરાન, ક્રિશ્ચનમાં બાઇબલ, બૌદ્ધોમાં ત્રિપિટક પવિત્ર મનાય છે, એવી જ રીતે જૈનોમાં કલ્પસૂત્ર ગ્રંથ મહાપવિત્ર મનાય છે. તેમજ 21 વાર કલ્પસૂત્રનું ભાવપૂર્વક શ્રવણ કરવાથી મોક્ષના દ્વાર અવશ્ય ખુલે છે. પયુષણ શબ્દ સંસ્કૃત ભાષાનો સંયુક્ત શબ્દ છે. પયુષણ શબ્દમાં પરી એટલે ચારે બાજુ સારી રીતે અને ઉષ્ણ એટલે આરાધના અને એક સાથે રહેવું. આ મહાપર્વ ત્યાગનું પર્વ છે. સર્વ પર્વોમાં શ્રેષ્ઠ આ પર્વ છે. તેથી આ પર્વ પર્વાધિરાજ પયુષણ મહાપર્વ કહેવાય છે. આ પર્વ એટલે પુણ્ય કમાવાનું પર્વ. પુણ્યનું પોષણ અને આત્માની શુદ્ધિ આ પર્વનું તાત્પર્ય છે. અહિંસાનું પાલન કરવું સર્વ ધર્મવાળો સાધર્મિક કહેવાય છે. તેના પર પ્રેમ અને વાત્સલ્ય રાખવું. આજ સુધી જીવે અહંકાર, મમત્વ આદિ બીજા જીવો પ્રત્યે ક્રોધ કર્યો હોય તો અહંકાર આદિ ત્યાગ કરી માફી માંગવી, ક્ષમાપના કરવી એ પયુષણનું મહાત્મ્ય છે. આમ મનને વિશુદ્ધ કરી ભગવાનના ચરણકમળમાં મનને સ્થિર કરવાનું પર્વ અને આત્મકલ્યાણની પ્રાપ્તિ કરવાનો અમૂલ્ય અવસર એ પયુષણ. તો મિત્રો, આશા કરું છું કે આ માહિતી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને કોમેન્ટ બોક્સમાં જય જિનેન્દ્ર અવશ્ય લખો. અસ્તુ.